શીખ કેટલે રહ્યા, હવે ફોન કરવો પડશે. હગો વાલો મોદો પડ્યો છું. હા, મરવા પડ્યો છું તોય કોઈ તાકી એમ નહીં. હગો વાલો ફોને નહીં, ફોને હવે ચાર્જિંગમાં પડ્યો. ફોન લેવા સીધી જ જાવ ન ફોન કરો. હવે તો ભાઈએ હમણાં તાકી એમ નહીં. અલ્યા બાટી, હા બાટી, અલ્યા કળશો ભર લાવજે. હા, એક છોકરો હારો છે તો હવે વરાશે છે, બીજો ભાઈઓ હવે તો તાકી એમ નહીં. હગા ભાઈ તો હવે શું કરવું? અલ્યા લાવજે
યા, પાણી પટી જવા શું બધું આપણે
તો ગોળો ભરજે પરો.
હારું પાણી આવે એટલે વાત. કાકા, પૈસા લેવાના જ આરું મુશી ના.
પૈસા લેવા બાકી શું જા,
કેમ?
કેટલો બીમાર પડ્યો. હા હા બોલ.
શું કહું, તમે તો ભાઈએ કેવા હી કોઈ હમાસા લેવા આવતા નહીં કે તું તાકતા નહીં હોમું.
ચામાં અમાર ભાઈઓને તો તને શું કરવાનું, ભાઈઓ એવા જ છે. આમ તો
આમ તો કૂતરા જેવા હી બધા,
કૂતરા જેવા નાખ્યા હોય તો મારા ભાઈ છે ને તમારા કાકા શું હોય.
ચોય હંપે જ નહીં કરતું.
આમ તો નહીં પણ શું કરે.
તો આટે ગળા તમે કૂતરા જેવા ના હોત તો આટે ગળા પૈસા તમને કોક આલી જોત.
ફોન જોઈએ, ફોન લેતા આવજે.
ફોન ઘરમાં પડ્યો.
તો મારે ફોન કરવો છે. માછી શીખ કેટલે રહ્યા?
કેમાં છે?
મારામાં જ છે.
કેમાં છે?
નહીં ઓળખતા? નહીં ઓળખ? લાલય.
લાલો?
હવે ઓળશા?
ઓવે લાલો માહો.
હવે
પેલા તમાર માહો રહ્યા હીરા,
એટલે માહોની માં છે.
ઈ માહો
જો ફોન લેતા આવજે.
ક્યાં પડ્યો હે?
ઘોડામાં પડ્યો હશે અધેર.
પણ આપણે તો ઘોડો જ નહીં, એકે ઘોડો જ નહીં આપણે તો એકે.
હા, એની વાહણનો ઘોડો,
ઓવે
વાહણ મેલવાનો કહું છું ને ચોથી ચો જાય. હા હા,
જો બોલો નંબર
ચોણું બે સિત્તેર આવે છે.
બેસી કે લે બોલો.
લાય હલો માછી કેટલે છે? બોલાવા તો આવો ભાઈ, મોદા પડ્યા બોલાવા તો આવો. હવે બોલો એમ નહીં, તાણ ખબર નહીં હું કેટલો મોદો પડ્યો. તો બોલાવા આવતા હોય તો આવો. આવો છો? હારું હેડો તાણ આવો, અમે ઘેર જ છે હો. એ હારું
હવે આવજો.
આવી છે.
તમે જાતી કે હોય મેલું.
હા એ તો મિલતા મિલતા હોય તો જા. અને હું શું કહું ખબર છે?
હમ શું કહો?
અથવા જાતો નહીં રંબા બંબા, કેમ ખબર હે? ઘેર હમણાં પેલા આવી છે માર મા
પંબા પંબા તો અમે મને એવું જોયું.
અરે ઢીલા કઈ ના છે, આખો દાડો કેટલા બોજ બોજ કરવા. આ નળીઓ હવે શું કરું? ફુવારા તો નહીં બગાડ્યા. રડે શું કરે, ઉગતું હશે વળી. નહીં તો હારી સી છે, પણ આ પૂંડડા કોઈ રાખતો નહીં.
ચાલે શું કરો હો?
વાર હમા કરતો હતો થોડાક.
અમે તમાર તો ત્યાં દાડે કદી હમુજ ના હોય કશું.
આ પૂંડડો પણ નહીં રાખતો, શું કરો બોલો? ઝાટકા મેલો તોય
તો એક વારથી કોઈ ના વળે કોઈ.
તો ચલા બોધવાના
બે બોધો
ત્રણ બોધવા, શું કરશો
તો બહુ બોધો. અમે શું કરો?
તમે? જો હેડ્યા.
અમે તો આપણે પેલા મોટા ભાઈ રહ્યા ને એ દવા છેડો એ દવડી હોડ લેવા.
હમ શું કરવાનું
એમને પેલા મોદા છે થોડા,
તમે જતા છો?
એટલે તમારા મોટા ભાઈને તમને કોઈ પડી જ નહીં.
લેડો આવું આવું તમે વળી હેડો
આવું આવું થોડો
હટ કરજો, મારે મોડું થાય છે, ગમો જવાનું પડશે.
હાલ ચલાવા જાય
હાલ ચાર વાગ્યા.
ચાર વાગે ને પાંચ વાગે પાછા આવવાનું છે. હા, એક કલાક.
ઊંઘ આવે છે.
એમ નહીં કાકા, તમારા ભાઈઓ રહ્યા ને એ તમારે મહી નાખવા જ ફરે.
એ ભાઈ બોલવાનું મને ઊંઘવા દે પાવું. હવે ચૂપચાપ
દીદી જેમ કાકા એ
બે પડે.
અમારે જ્યાં રહી રે મરી ગયા.
જતા રહ્યા. એ હદા છે, હદા છે.
દાદા ભગવાન આયા.
પોણી લે છોકરા, પોણી લે, પોણી લે.
કોણ લે કોણે બા
એ માર કાકા અમે કોઈ નહીં શું. તું તું કેમ રોતો તો?
એ તો કોઈને થાપ દીધી હતી એટલે
આમાં મને મરી ગયા,
એ યાર ઓઈને તો
મરી જતા ગયા તમે. અમે હાજા કર્યા તમને, ભગવાન કહેવા. અમે
મરકી તું હું હુલ્યા મારું આ હોય મને મારવા.
મારી કાકા તમે
છોકરો રોતો તો પછી અમે રોવા માંડ્યા.
તે છોકરાને તો થાપ મેલી હતી, હમણાં તો રહેતો એટલે.
આમાં મને
મરી ગયા તા કાકા?
તો પેલા કી કેવું જ પડે ને પેલા.
મનસી ખબર તમે આઈને ઉભા રહ્યા હોત તો નડતા.
અને હું એ હુઈ ગયો તો હવે વશ મેકાતી હતી નેટ બે ત્રણ દાડાથી ઊંચો નહીં, આજ ઊંઘ આવતી હતી ને તમે આયા.
કાકા જૂઠું ના બોલો, હોદ ના શું ગયા તા?
એટલે આ બંધ થાકી આબરૂ નથી કાઢકી નેટ એક તો થોડું ઘણું જુઠ્ઠું તો બોલવું પડે પૈસી.
જૂઠું તો બોલે
કેવું કેવું છે હવે આરામ ને?
અમન શું કઈ
હાલ તો સારું છે. તમે મને આઈને ચમ રોવા માંડ્યા ડાયરેક્ટ? તમારે તો સમજવું પડે કે
અમન ચો ખબર હતી.
આમાં મને
પણ કાકા તમે મરી ગયા છો છોકરા હીરા બે રોવી જ નહીં તને પછી.
રોજ
આજે આપણને મારવા જ ફરી જાય ભાઈ સીન તો.
તમે મરી ગયા તા, પાછા જીવતા થઈ ગયા.
અમે આમાં જે ભગવાન ને
ઓવે, તમારે જેવા ભગવાન નહીં. સોના મોના હેઠા બેહો પાહા હોય.
એટલે દવા બવા કરાય કે નહીં?
ઓવે
દવા તો હાલ ચાલુ જ છે, ગોળીઓ ગળે હાલ તો.
શું થયું તું તે તમને?
આ તાવ આવ્યો તો ને આ પેલું શું કહેવાય, આપણે કાઢી જાય.
બીપી.
હા,
બીપી ની કોરોના છે, કોરોના
પિન્ટુ શેટો જા, પિન્ટુ શેટો જા તું, પિન્ટુ શેટો જા તું. એ ઉભો થા, તને કોરોના વાળા કે મરી જાય.
બતાવું હું તો
અલ્યા ભાઈ, કોરોના નહીં છો.
મુએ ના કામે તો તમારા જોડે ના રે પાછા.
આ જોજે લે છોકરા, જોજે કેવા છે ભાઈ.
તો તમે રાખ્યું હોય એવું રાખી હીરા
પાઈન મેલીને આરે શેટા ખાઈ છે. ભાઈનું દુઃખ છે ને એ ખુદ સહન નહીં કરતા એનો
તો કોઈ હીરા
કોરોના તો બધાને વળગે.
તમાકુ.
ઉવે
હા, તો તમે મરી જાઓ નહીં ચાલે?
અત્યારે હવે કોરોના આવ્યો તો ખબર હે તમને?
કોરોના આવ્યો છે એટલે હું મરી જાવ ચાલશે, પણ તમે બે જીવતા રહેવા જોવો એમ. ભાઈ કરતે તમે મોટા
એમ નહીં, માર કાકો મરી જાય.
અને મારે માથે આવે છે. તમારે ઘેર ખાવાનું કરજો પાહા.
આ મારો બનાસકોઠો આ.